એ તું રાવણ ની પેદા થયો ને તો સુરેશ તારી બેન ના 3 અને તારી માના 56. તું એકવાર મારી પાસે આવી જા અને અહીંયા પોલીસ સ્ટેશનમાં તને પાણી. તમે વાઘરા કેવો, તમારું કાંઈ ન આવે, મારી માં ફરિયાદ કરજે.
ઓકાતમાં રે,
એ વાઘરા વાઘરા, એ વાઘરા કેવાય, તમે શું કહેવાય?
વાંધો નહીં, વાંધો નહીં, થઈ ગયું. હા, વાંધો નહીં.
બની જાય પછી.
એ વાઘરા, હા અલી મારો વારો વાઘરા, તારે મારી માં કેસ કરી દેજા.
હા તો કેમ લે હવે તને દેખાડું.
હા કાપી લીજે.
mansukh Rathod અને karan sathliya અને સુરેશભાઈ વચ્ચે જોરદાર માથાકૂટ થઈ છે. સાંભળો વિડીયો.
જય ભીમ, જય ભારત, જય સંવિધાન. હવે એક રેકોર્ડિંગ આવ્યું છે હમણાં. મુદ્દો શું છે એ ખબર નથી, પણ કંઈક જૂનું પહેલાં કંઈક માથાકૂટ હશે ને પછી અત્યારે ફોનમાં વાત થઈને કોનું રેકોર્ડિંગ છે એ તો પોસ્ટર જોઈને ખબર પડી ગઈ હશે, તો એ મૂકું છું, સાંભળજો. જય ભીમ.
સુરેશભાઈ જય માતાજી.
જય માતાજી.
હા, દેવુરભાઈ ક્યાં ગામના છે? દેવુરભાઈ પરમાર.
કેમ, શું હતું?
ના ના, એટલે આમ એટલે એ પાલી ભાવનગર સાઈડ ના છે, ક્યાંના છે?
કોણ છે અત્યારે ડબલમાં?
ડબલમાં ઓલા મનસુખભાઈ રાઠોડ છે.
બોલો મનસુખભાઈ.
સુરેશભાઈ બોલો ને, આપણે બોટાદ વાળા કે ભલા ગામ વાળા?
પાલીતાણા વાળા.
જય ભીમ,
હે
પાલીતાણા, સુરેશભાઈ વાઘેલા, પાલીતાણા.
જય ભીમ.
હા સુરેશભાઈ, તમે મા બેન અમે ગાયરું દેતા હતા.
હવે જય ભીમ મેં શબ્દ તમને કીધો
હા, તમારી વિરુદ્ધ મેં ફરિયાદ આપી હતી કોટડા સાંગાણી પોલીસ સ્ટેશનમાં. પોલીસનો ફોન આવ્યો હતો ને તમે હાજર રહેતા નથી.
એવું છે?
હા, ફરિયાદ આપી હતી, પોલીસનો ફોન આવ્યો હતો.
એ તો આવ્યા કરે.
કાંઈ ફેર ન પડે?
એ તો આવ્યા કરે,
ફેર ન પડે ને?
એવું કોઈ વસ્તુ ન હોય, જે થતું હોય થયા કરે. તું તારે
ઠીક ઠીક. એટલે નહીં સુરેશભાઈ, તમે ગાયરું બોલતા હતા ને આવું બધું કરતા તો બાંધવાની તૈયારીમાં આપણે રહેવાય ને.
એમાં મારી વાત સાંભળો મનસુખભાઈ.
આપણે બાંધવું હોય તો અહીં આવી જાવ ને, હું રામોદ જ રહું છું.
એ તો કાંઈ વાંધો નહીં.
ને કોઈની મા બેન એમને
સુરેશભાઈ
બાધી લેવાનો જ હોય
તમારી મા બેન, સુરેશભાઈ તમારી બેન ને હું તમારી બેન માં તો હું આ કરું તો તમને સારું લાગશે?
તમારે હલો
ન લાગે.
હા, તો હું તમારી બેન ને તમારી માને મને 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 દયો ને, હું જણ છું, મારે બધું સાધન તમારે છે ને મારે છે.
એ તો છે જ ને. તમારી બેન સામે ચાલતો તો એક મિનિટ, તમે એટલી તમારી નો આપતા, તમારી એક ધારી નો આપતા,
હા, તો તમારી બેન ને મને એકવાર મોકલો ને. એમ નહીં, તમે સાંભળો,
એમને એ મારી
તમે તમારી એકલી વાત નો
તમે તમારા ઓડિયોમાં એ
વાત સાંભળો
આપતા, મેં મારી વાત સાંભળો.
સુરેશ, એ સુરેશ, એ સુરેશ, તું રાવણ, તું કરણભાઈ બે સાહેબ રાવણ ના પેદા
તમે મનસુખભાઈ, તમે બહુચરાજી માં ઉપર જયારે શબ્દ બોલ્યા એ
તમે શબ્દ લીધો,
થયો ને,
અમારી માં છે, માં વિશે જો તમે
તમારી માન બેન વાત કરો.
એ તું રાવણ ની પેદા થયો ને તો સુરેશ તારી બેન ના 3 અને તારી માના 56.
આવું બોલતા હોય તો
તું એકવાર મારી પાસે આવી જા અને અહીંયા પોલીસ સ્ટેશનમાં એટલે તને પાણી હરીને હરકો કરી દઉં. હાલો.
હલો.
હા, એ સુરેશ, એ એ એ તું હાંભળ સુરેશ, એ સુરેશ, તું પાણીયારીનો એટલો બધો થતો તો અહીંયા આવી જા ને, અને આવીને પોલીસ સ્ટેશન એટલે ખબર પડે તઈ તો મિયાની મીંદડી થઈ જાય.
તને પેલા તને કહું ને, તું તારો અવાજ એકલો સાંભળવાનો ફોન કર્યો. હા,
હું મનસુખભાઈ ને મા બેન ને ગાળું દેતો હતો એમને.
એ તું પોલીસ નથી. જો તે મને એવી બાબત ફોન નથી કર્યો. પેલા મારી વાત સાંભળ, તે મેં તને પ્રેમથી જવાબ આપ્યો,
એ ને તું સાંભળ, તું મહાબેન અમે એમને મહાબેન અમે ગાર્યું દેતો તો અહીંયા આવી જા ને. ખાલી ખાલી ફેસબુકમાં પાણી નો થાય એમને પણ એટલો બધો એ રાવણના દીકરા ખાલી ગાર્યું બોલવાનું
પણ તને એમ કહું છું, મેં તને હજી એ વાત નથી કરી, તને એ બાબતનો ફોન. એ ભાઈ કરણભાઈ, તે મને એ બાબત ફોન કરેલો
ના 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 ના, જો જો
ન હોય. ઈ તો તારી જાતિ જોઈને તું ગાર્યું બોલ. ઈ તો તારી જાત તું
મારી
મનસુખભાઈ તમે
એ
વાતનો ફોન કરેલો હોય
રોંગ જાઓ છો.
તારી જાત ઈ છે ગાર્યું બોલવાની, એટલે તું બોલ.
એ મનસુખભાઈ તમે રોંગ જાઓ છો.
હા ભાઈ, એને ફેસબુકમાં ગાર્યું વાયરલ કરી હતી ભાઈ, એને આ રાવણનો દીકરો.
તમારે કોનું કામ હતું? હા પણ એમ ના, ઈ જો મેં મારી વાત સાંભળો.
એટલે કોઈની મા બેન, એટલે તમારી મા બેન હોય તો અમે છોકરા જણી
તમે કહેતો છો કે
તો
દઈ દો ને.
દેવુરભાઈ ક્યાં ગામના છે?
પણ મારી મા બેન ને, મારી જે કુલની માતાજી હોય એને તું મા
એમને કોકની મા બેન ને એમને ઈવડો મા બેન અમે
હા,
બેન અમે ગારું ન હોય.
ગાર્યું દેતો હતો.
તમે મારી વાત સાંભળો. બહુચરાજીમાં અમે એને માં કહીએ છીએ, તમે એને જે કઈ બોલ્યા એના લીધેથી બધી વસ્તુ તો એ તો ભાઈ લીગલ બોલ્યા હોય, બરાબર.
એ બહુચરાજી માની વાત કરી, કોકની માં કોકની બેન દીકરી બહુચરાજી વાતો કરો તમે કોકની બેન ને.
અને અત્યારે તમારે જે વાત છે એ વાત
એટલે તારો જવાબ અમે સાંભળવા હાટુ ફોન ઉપાડીએ છીએ.
સાંભળો, હા આવડે સાંભળી લ્યો, સાંભળી લ્યો. ઈ આ સુરેશ રે મા બેન અમે એને ફેસબુકમાં કર્યું બોલ.
એને એ મારી વાત સાંભળો, એને તમારા મિત્ર કોઈ હતા ને, મારી વાત સાંભળો, એમના તમારા કોઈ મિત્ર હતા ને, ત્યારે અમારા બેની હારે વાતચીત થઈ ગઈ અને એ વસ્તુ પતી ગઈ છે, બરાબર.
એ મારા મિત્ર કોઈ જોતો હોય ભાઈ, એ મારા મિત્ર કોઈ છે જ નહીં, તમે બીજું બોલી જાઓ. એ કાંઈ પતે હોતા નહીં. એટલે કઈ એટલે સાંભળો, એ સાંભળી લ્યો.
ઈ સમય અત્યાર પછી તમને કોઈ બે શબ્દ ગાળ દીધી હોય તો બોલો.
એ ભાઈ કરણભાઈ, એ કોકના મા બેન અમે કર્યું છે, કોકના મિત્ર સમાધાન કરવા દો.
હા, ના દેવાય એમ ને, એ વસ્તુ સાચી છે.
તો પણ તું કુલની માતાજીને ગાળ દે તું હાલે
પણ મારી વાત સાંભળો, તમે જો બોલી ગયા હોય બહુચરાજીમાં, એ તો મારી વાત સાંભળો, જગત જનની
એ બહુચરાજી મને બોલી જાય, એ
તો
છે અને એ
બહુચરાજી મારી વાત કરવા કોના
બેચરાજી માને તે ગાળ દીધી હતી ને એટલે
વસ્તુની વાત કરી. અત્યારે મારે
આયા એ એના મારી મા બેન અમુ
દીધી હતી.
દેવુરભાઈનું કામ છે, બરાબર.
બોલે છે.
તમે મને વચમાં ફોન રાખીને વાત કરાવી.
બહુચરાજીની વાતો કરો માં, એ બહુચરાજીની વાતો કરો છો તમારે મા બેન ને કોકને સાંભળો.
હવે તમે મારી વાત સાંભળો, આમાં અમારે બે મિત્રતાને તમે તોડવા માટે આવું કરો.
એ ભાઈ, એ કોક સાંભળી લ્યો કરણભાઈ, કરુણભાઈ, કરણભાઈ, કોકની મા બેન ને કયો ને એમાં વયસમાં બહુચરાજી બહુચરાજી
તમારે ખાલી જાણવાનું છે કે દેવુરભાઈ ક્યાં ગામના છે એમ. હા, પણ
પણ તું
કીધું તમને.
તો તમને સુરેશભાઈનો નંબર આપો, પછી તમારે પર્સનલી વાત કરવી
કુલની દેવીને મા બેન સામે ગાળ દે તું ન દેવાય.
બે ધીરે બોલો, એ બે ધીરે બોલો, એ બે ધીરે બોલો એટલે બીજા સાંભળે.
હોય તો આમાં અમારે બે સંબંધ બગડે. અત્યારે મારો મિત્ર હોય, તમારે દેવુરભાઈનું કામ છે. ખાલી તમે મને શું કીધું કે દેવુરભાઈ ક્યાં ગામના છે કરણભાઈ, આપણે જાણવું છે.
આ સુરેશભાઈ મા બેન અમે ગાર્યું બોલ્યો. એ ભાઈ, તમે તો તમે ગાર્યું દેવડાવો છો ને કરણભાઈ, કરણભાઈ તમે માથે ગાર્યું દેવડાવો એમ નહીં.
એટલા માટે મેં તમને કોન્ફરન્સમાં લીધા. એને ભાઈએ ફોન ન ઉપાડ્યો એટલે મેં મારા મિત્ર છે સુરેશભાઈને લીધા. હવે તમે અત્યારે વાત જે કરવાની છે એ કરો.
સુરેશભાઈ તમે મિત્ર છે, મને મા બેન અમે ગાર્યું દીધું ને. એ ભાઈ કરણભાઈ, તું આનો દલાલ છો, મને ગાર્યું દીધી એમાં તને સારું લાગ્યું?
તો તને મારી
એટલે હારું વાત નથી.
મને તો તું કેમ
તમે
માતાજી ગાળ દીધી
ઠપકો દેતો નથી?
દેવુરભાઈનું જે વાત કરી કઈ
તું ન
એમને કરણભાઈ, તું એને મને ગાર્યું દેવડાવ, તું એની હા ભાઈ હા ભાઈ કરે.
વાત કરી?
હું ડાગલો નથી હો, તારે એને ઠપકો દેવો જોઈએ કે દેવી પૂજક નું નામ અપમાન થાય છે.
અરે ભાઈ, અમે ભાઈ ઈ
અને પાછો હા ભાઈ
તું
સમયે
પાછી ભાઈ તો બહુ
દેવી
અમે એને કહી દીધું કે ભાઈ આપણે આ
ચાલે.
પૂજક નો
વસ્તુ નહીં
એમને કોકની મા બેન
ધર્મને તું ગાળ
કરવાની,
ને ગાર્યું દે વચમાં
દે
નો બોલ્યો, વાત
બહુચરાજી ક્યાં ઘાલવાની
એટલે ગાળો
પતી ગઈ ને ત્યાં.
તમારે?
એટલે તું એક ગાળો બોલે એ નો મારો પેલા તું
પણ મારી વાત સાંભળો, ઈ પછી જયારે તમે જે બહુચરાજીમાંનું અપમાન કરી પછી ભાઈ બોલ્યા, ઈ પછી તમને
એ બહુચરાજી માને છોડી દો,
તું
બે શબ્દ
કોકની માને તો શું આ બહુચરાજીની વાતો નથી.
ગેરશબ્દ બોલે
એ બે સાંભળો, દેવી તકતી બહુચરાની વચમાં ઘાલે.
હા,
મારી માં, મારી બાઈને, મારી છોકરીને બોલો છો બહુચરાજી ઘાલે.
એમ જો તો તમે મારી વાત સાંભળો, આ ગેરશબ્દ તમે કહો હું નથી બોલતો.
હે?
ના, ગેરશબ્દ બોલાય. તમે કોકની મા બેન ને, એ ભાઈ કોકની મા બેન ને કયો, આપણે મા બેન હોય ભાઈ.
એ તમે મારી વાત સાંભળો, ધંધે લગાડવા માટે મને વસ્તુ કરાવી છે. તમે કીધું કે દેવુરભાઈ કરણભાઈ, તમે મારી હારે રિક્વેસ્ટ કરીને વાત કરી
અરે તો મારા ટેવડ જ હતી હો, ડાયરેક્ટ તારે ફોન કરવાની ટેવડ જ છે પછી મારે
એ સુરેશ, એ પાણીયારી નો
એમ ના દેવુરભાઈ.
ડાયરેક્ટ ફોન કરવાની ટેવડ જ છે.
હોય ને તારી માએ તને એ નકર અમારા મારા બાપના પેટનો હોય, તારી મા તમારો બાપ સીડ્યો હોય જો એનું હોય તો ના, તો મારા બાપના પેટનો હોય, મારો બાપ તારી માનો વર હોય.
એ કાંઈ વાંધો નહીં, તું તારે એ મને લઈ જાય હો. તું તારે હું કહેવાનો, તું પોલીસ નથી, તું પોલીસ નથી.
એ સુરેશ, એ સુરેશ, મારો બાપ તારી માનો વર હોય એ નકર તું અમારા પેટનો હોય જા.
અરે તો તું પોલીસ નથી છે, પોલીસ આવીને મને લઈ જાય.
એ હા ભાઈ, એ ભલે લઈ જાય એને સુરેશ ને કયો મારો બાપ તારી માનો વર હોય, તારી મા મારો બાપ અડી ગયો જા.
તો પણ તો તું અમારા શબ્દો કરે તો તારી માને મારો બાપ
ભાઈ એ બોલવાના જ હોય.
આમ જો મારી
તમે પાણીયારીના
અડી ગયો
વાત સાંભળો, તમે અમને બોલી લીધું,
દીકરાઓ કોકને મા બેન એમ ગાળ્યું દ્યો અને
તો
એને બોલી લીધું, હવે તમે બોલી લો,
યુટ્યુબ માં પાણીયારીના થાવજો આવી જાવ ને.
તારી માને મારો બાપ અડી ગયો તો
બોલી ગયું.
એ યુટ્યુબ માં પાણીયારીના થાવજો
તમે અમને કહી દીધું ને મોઢે મોઢ.
તું અમારા સમાજને એટલો બધો મુદ્દામાં સાંભળતો હતો તો તારી માને મારો બાપ અડી ગયો
આવી જાવ ને. એ સમાજનો દીકરો થામે કોકને મા બેન અમે ગાળ્યું દ્યો સમાજનો દીકરો થાય. તારી સમાજે તને કીધું તું ગાળ્યું બોલજે.
તો તારે તો સમાજની કોકને માં બેસતો તો તું એ કુલની ગઈ નથી દીધી.
એ ભાઈ એ એને કહી તો પાણીયારીને આવી જાય ને. હવે હાલા મારવાનું કર તું મચ્છી મારના પેટનો કેવા.
અરે તારા જે કરવો એ કરી લે ભાઈ તું.
એ હાલા માર તું હું પાણીયારીનો.
એટલે મનસુખભાઈ વિડીયો ઓડિયો બનાવવા માટે ફોન કર્યો છે કે
અરે ઓડિયા વિડિયા ની ક્યાં કરો, કોકની મા
અરે ઓડિયો બનાવવા મારે
વાત કરવા માટે વાત કરી?
બેન ને ગાળ્યું દ્યો. આવડો સુરેશ ગયો પાલીતાણા વાળો મા બેન ને હવે ઈ ઇન્સ્ટામાં ફેસબુક માં બોલાય.
તારે જે કરવું એ કરી લેજે. જા, એ તારો ઓડિયો ચડાવી દેજે, ગમે એ યુટ્યુબમાં ચડાવી દેજે, મારે કાંઈ ફેર નહીં પડી જાય.
એ પણ તું ક્યાં કઉ છું મારી માનો મારી
બાકી તું તને મેં તું આજે તને તારા મોઢું યાદ કરી લેજે.
એ સુરેશ, એ સુરેશ, એ મારો બાપ તારી માનો
તું એક વિડીયોમાં એવું બોલી ગયો કે
આમ
વર
ખવરિયા પોલીસને ફોન
જો મારી વાત સાંભળો
હોય એમ કઉ છું, તારે ફરિયાદ કરજે જા.
તું એક ખવરિયા મને ફોન કર્યો છે,
એ
મનસુખભાઈ, તમે મને જે વાત
મેં તને
સુરેશભાઈ, એ તારી
કરવા માટે
ફોન કર્યો છે,
માનો પૂછી
જે વસ્તુ કરી
ખવરિયા
લે, મારો બાપ
એ વસ્તુ કરવાની
કર્યો.
તને અડી ગયો હોય જા.
છે, બરાબર? તમે મારી વાત સાંભળો.
એ સુરેશ રહ્યો ને, સુરેશ મારા ભાઈ નું નામ સુરેશ છે, એટલે એ માની લે. એટલે તારી માનો વર મારો બાપ હોય ગોવિંદાના. આ સુરેશ ને કયો સુરેશ તું તને ગાડી બોલતા આવડે ને?
એમ ને તો પણ તું એ મારી કુલની મને ગાળ દીધી એટલે તારી માનો વર મારો બાપ
એ ઈ નો હોય. એ તમે વાઘરા કેવો, તમારું કાંઈ નો આવે. મારી માં ફરિયાદ કરજે.
ઓકાત મારે
એ વાંધો નહીં, વાંધો નહીં, થઈ ગયું.
એ વાઘરા વાઘરા,
હા, વાંધો નહીં.
વાત કર પાછો, પાછી ગાળ બની જાય પાછી.
એ વાઘરા કેવાય, તમે શું કેવાય? એ વાઘરા, હા અલી મારો વારો વાઘરા, તારે મારી માં કેસ કરી દે જા.
હા તો કેમ લે હવે તને દેખાડું.
હા કાપી લીજે.